અમરેલી જિલ્લાની અંદર કલેક્ટર કચેરી પાસે 1500થી વધારે આદિવાસી સમાજના લોકો ભેગા થયા અને જબરદસ્ત વિરોધ કર્યો. હવે કેમ આ વિરોધ કરવામાં આવ્યો છે, એમની પાછળનું કારણ શું છે, સરકાર પાસે શું માંગ કરવામાં આવી છે, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર કમોસમી વરસાદ આવ્યો એટલે સૌથી પહેલા સવાલ એ થયો કે સરકાર છે ખેડૂતોને કેટલા પૈસા આપશે, હેક્ટર દીઠ ખેડૂતોને કેટલા પૈસા મળવાના છે. ત્યારે અમે સવાલ એ પણ કર્યો હતો અને એ તમામ જેટલા પણ મોટા ખેડૂત છે એ તમામને વિનંતી કરી હતી કે જો તમારા ખેતરની અંદર કોઈ ભાગ્યા કામ કરે છે અને જો તમારી પાસે સહાયના પૈસા આવે છે તો તમે માનવતાની દ્રષ્ટિએ તમે પૈસા એમાંથી જેટલા પણ જે ભાગ્યા છે એમને જેટલા આપવાના થાય છે એ આપી દેજો, કારણ કે ખરેખર મહેનત જે આ શ્રમિકો છે, ભાગ્યા છે તે કરી રહ્યા છે. હવે જ્યારે વરસાદ આવ્યો, સૌથી વધારે નુકસાન આપણે જોયું કે અમરેલી જિલ્લાની અંદર થયું છે, અતિવૃષ્ટિ પણ ત્યાં થઈ અને એ પછી માવઠારૂપી વરસાદ આવ્યો એટલે બધું ધોવાઈ ગયું. તો હવે જેટલા પણ આદિવાસી વિસ્તારમાંથી જે શ્રમિકો આવ્યા છે તેઓ કલેક્ટર કચેરી ખાતે ગયા. કલેક્ટરને વિનંતી કરવામાં આવી કે જો 100% ખેડૂતને નુકસાન થયું છે, જો એમને પૈસા આપવામાં આવે છે તો અમે તો મહેનત કરી રહ્યા છીએ, અમને 30% ભાગ તો મળવો જોઈએ, 30% અમને પણ સહાય મળવી જોઈએ, કારણ કે મહેનત અમે કરી રહ્યા છીએ. અને અહીંયા જ્યાં શ્રમિકો છે, જે ભાગ્યા છે, એમની વાત પણ સાચી છે, કારણ કે મહેનત એ કરે છે, જે ખેડૂત છે એમને સમજવાનું છે. જો ખરેખર એ તમામ ખેડૂત સમજે કે જેમણે પોતાની જમીન છે ભાગ્યા રૂપે વાવવા માટે આપી છે, મહેનત જે કરે છે એમને પણ પૈસા મળવા જોઈએ. જેમની ખેતી એ ખેડે છે, સરકાર પાસે લાચાર છે કે અમને જલ્દી પૈસા મળે તો અમે પણ અમારા ઘરનું ગુજરાન ચલાવી શકીએ. એટલે હવે તમામ જે શ્રમિક છે આદિવાસી વિસ્તારના 1500થી વધારે લોકો ભેગા થયા, કલેક્ટર કચેરીએ હલ્લાબોલ કર્યો અને એક વિનંતી કરવામાં આવી છે સરકારને. હવે.